હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે એસઆરપીએફનો પગાર કેટલો હોય છે, કામગીરી શું શું કરવાની હોય છે, એમને કેટલા કેટલા કયા કયા ભથ્થા મળે છે, કયા કયા પદો હોય છે, બટાલિયનમાં કુલ કેટલા જવાનો હોય છે વગેરે વિશેની માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો જો વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલને પ્રેસ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. એસઆરપીએફના નામની વાત કરીએ તો મિત્રો, ગુજરાતીમાં રાજ્ય પોલીસ અનામત દળ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે તેને ઇંગ્લિશમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ તરીકે ઓળખવામાં આવે છે. એસઆરપીએફના ઇતિહાસની વાત કરીએ તો એસઆરપીએફની સ્થાપના મિત્રો, 1946માં બોમ્બે સ્ટેટના સમયમાં કરવામાં આવી હતી. એસઆરપીએફની રચના મિત્રો, રાજ્યમાં તોફાનો, હિંસાઓ, સામૂહિક કાયદા વિરુદ્ધ પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ કરવા માટે કરવામાં આવી હતી. 1960 પછી એસઆરપીએફ ગુજરાત રાજ્યનું અંગ બની ગયું હતું મિત્રો. એસઆરપીએફના ઢાંચા અને રચનાની વાત કરીએ તો એસઆરપીએફમાં મિત્રો, 22 બટાલિયન એટલે કે ગ્રુપો છે અને 112થી વધુ કંપનીઓ કાર્યરત છે. દરેક બટાલિયનને નંબર આપવામાં આવે છે, જેમ કે ગ્રુપ એ, ગ્રુપ બે, એવી રીતે નંબર આપવામાં આવે છે બટાલિયનને. દરેક બટાલિયન એટલે કે ગ્રુપનું મુખ્ય મથક અલગ અલગ શહેર હોય છે મિત્રો. દરેક કંપનીમાં ઓછામાં ઓછા 100થી 120 જવાનો હોય છે અને દરેક કંપનીઓના નામ આપવામાં આવે છે, જેમ કે company A, company B, company C, company D એમ વગેરે નામો આપવામાં આવે છે. એસઆરપીએફ દળનું પ્રમુખ પદ મિત્રો, કમાન્ડન્ટ એટલે કે સેનાપતિ હોય છે. ત્યારબાદ DSP, PSI, ASI, head constable, constable, constable હોય છે. રાજ્યના કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિને હલ કરવા માટે તૈનાત થવા માટે એમને બંદોબસ્તમાં મૂકવામાં આવે છે. તેમજ વીઆઈપી સુરક્ષા, ચૂંટણી બંદોબસ્તમાં પણ મૂકવામાં આવે છે. જેલ અથવા કોર્ટ કોમ્પ્લેક્સમાં પણ સુરક્ષા માટે બંદોબસ્તમાં મૂકવામાં આવે છે. કુદરતી આપત્તિઓ સામે રાહતની કામગીરી કરવા માટે પણ બંદોબસ્ત મૂકવામાં આવે છે. આમ મિત્રો, વિવિધ કામગીરી કરે છે. એસઆરપીએફ કોન્સ્ટેબલના પગારની વાત કરીએ તો મિત્રો, એમને સાતમા પગાર પંચ મુજબ પગાર આપવામાં આવે છે. તેમના પગારનું સ્તર મિત્રો, લેવલ 3 હોય છે. શરૂઆતમાં તેમને 25,000થી 30,000, એટલે કે ટ્રેનિંગના સમયે એમને 25થી 30,000 પગાર આપવામાં આવે છે. ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ તેમને મિત્રો, કાયમી કરવામાં આવે છે. ત્યારબાદ તેમને મોંઘવારી ભથ્થું, ડીએ, ઘર ભથ્થું, એચઆરએ, મેડિકલ ભથ્થું, વોશિંગ એલાઉન્સ અને ટ્રાન્સફર એલાઉન્સ, જોખમી ભથ્થું વગેરે જેવા ભથ્થાઓ આપવામાં આવે છે. ત્યારબાદ તેમનો મિત્રો, કાયમી પગાર 21,700થી લઈને 69,100 જેટલો પગાર એમને આપવામાં આવે છે. તો મિત્રો, આ હતો વિડીયો. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.